નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ટીગડાવાડી ખાતે વિનામૂલ્યે આંખના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાત જો કરવામાં આવે તો શ્રીમતી શારદાબેન કિશોરભાઈ પટેલ પરિવાર સામપુરા હાલ યુએસએના સૌજન્યથી શ્રી સમસ્ત લેઉવા પાટીદાર સમાજ ટીગડાવાડી નવસારી તથા રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલેબાર નેત્ર સંકુલના ઉપક્રમે ટીગરાવાડી ખાતે વિનામૂલ્યે આંખના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સમય સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધીનો હતો. જેની અંદર વિનામૂલ્યે આંખની તપાસ, વિનામૂલ્યે ફક્ત નજીકના ચશ્મા અને વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશનને લગતો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને નામ નોંધાવવા માટે બીજી તારીખથી ચોથી તારીખ સુધીનો સમય આપવામાં આવ્યો હતો. અને જે પ્રસંગે આજે ટીગરાવાડી ખાતે વિનામૂલ્યે આંખનો શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મહેશભાઈ ટીગરા આ પ્રસંગે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ નવસારી દ્વારા આજે તિગરાવાડી મુકામે એક નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સામપુરા ગામના વતની અને હાલ યુએસએમાં સાન ફ્રાન્સિસ્કોમાં રહેતા શારદાબેન પટેલ પરિવાર તરફથી રૂપિયા પાંચ લાખનું દાન આ સંસ્થાને આજે નેત્રયજ્ઞ માટે આપવામાં આવ્યું. દાતા પરિવારોનું આજે સન્માન કરવામાં આવ્યું અને લેવા પાટીદાર સમાજ સંસ્થા દર વર્ષે જે મેડિકલ ક્ષેત્રની કામગીરી કરે છે એની અંદર હાલમાં જ ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલ પારસી હોસ્પિટલની અંદર ડાયાલિસિસનો કેમ્પ જે બે મહિનાથી ચાલતો હતો એને બે લાખ રૂપિયા એમને પણ દાન આપવામાં આવ્યું. એ જ રીતે નવસારી સ્થિત લાયન્સ હોસ્પિટલની અંદર પણ એક ડાયાલિસિસનો કેમ્પ ચાલે છે, તેમાં એક લાખ રૂપિયાનું દાન આજે એમના ચેરમેન શ્રી દિવેશભાઈ પટેલને આપવામાં આવ્યું. અન્ય ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ હોસ્પિટલની અંદર એક નેત્રયજ્ઞનું આયોજન આજે કરવામાં આવેલું છે, એને પણ એક લાખ રૂપિયાનું દાન કરવામાં આવ્યું. ગ્રામ સેવા ટ્રસ્ટ વર્ષોથી આ સંસ્થા સાથે જોઈન્ટ થયેલું છે. બીજું ભેસ્મા હોસ્પિટલ અમૃતલાલ, એની અંદર ગરીબ દર્દીઓને એમના બિલમાં રાહત આપવા માટે આ સંસ્થા દ્વારા આ વર્ષે બે લાખ રૂપિયાનું દાન આજે એમને પણ આપવામાં આવ્યું અને આ રીતે આખો કાર્યક્રમ આજે સંપન્ન કરવામાં આવ્યો. એનઆરઆઈ ભાઈઓ પણ આજે અહીં ઉપસ્થિત રહ્યા, એમનું પણ સન્માન કરવામાં આવ્યું.
તો આ પ્રમાણે છેવાડાના મનુષ્ય સુધી જેમને પણ આંખની તકલીફ હોય અને કદાચ પૈસાના વાકે તેઓ ઈલાજ કરાવવાથી બાકી રહી જતા હોય, તે સંદર્ભે તમામ લોકોને નાત જાતના ભેદભાવ વગર વિનામૂલ્યે આંખના કેમ્પની અંદર બોલાવવામાં આવ્યા હતા, આમંત્રણ આપવામાં આવ્યું હતું અને લોકોએ મોટી સંખ્યાની અંદરની અંદર ભાગ પણ લીધો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
તો સાથે જ કામધેનુ પાર્ક ખાતે પણ આજરોજ વિનામૂલ્યે આંખના નેત્ર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર લગભગ દોઢસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને પંદર બિલ્ડિંગો કામધેનુની અંદર છે, જેની અંદર સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખનું નિદાનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટાંકા વગર અને દુખાવા રહિત આધુનિક ટેકનોલોજી દ્વારા મોતિયાનું ઓપરેશન, રાહત દરે ચશ્માના નંબર દૂર કરવાની સર્જરી તથા રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે જ સ્પષ્ટ શબ્દોની અંદર જણાવવામાં આવ્યું હતું કે લોહીની તપાસ તથા દવાનો ચાર્જ અલગથી આપવાનો રહેશે, પણ વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન, રાહત દરે ચશ્માના નંબર દૂર કરવાની સર્જરી અને રાહત દરે ચશ્માનું વિતરણ, આ તમામ વસ્તુને આધારમાં લેવામાં આવ્યા હતા. સાથે જ કેમ્પની અંદર જેમણે પણ ભાગ લીધો હતો એમના માટે એક ખાસ નોંધ હતી કે આધાર કાર્ડ લઈને આવવું, જેથી કરીને સ્પષ્ટીકરણ થઈ શકે. તો આ પ્રમાણે કામધેનુ પાર્કની અંદર કામધેનુ પાર્કના તમામ બિલ્ડિંગના પ્રમુખોના સહયોગ અને સાથ સહકાર દ્વારા આજરોજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખના નિદાનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એમાં પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું યોગેશભાઈ, કામધેનુ પાર્ક પ્રમુખ. આપણે ત્યાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આંખના નિદાનનું આયોજન કરેલ છે. તેની અંદર સોથી દોઢસો વ્યક્તિએ લાભ લીધેલ છે, તો વધુ વ્યક્તિ લાભ લે એવી અમારી સર્વ પ્રમુખશ્રીની આશા છે. તો સૌ ભાઈ બહેનોને વિનંતી કરવામાં આવે છે કે આંખનું મફત નિદાન કેમ્પ રાખેલ છે સ્વામી વિવેકાનંદ, તો પધારવા અમારા સર્વ પ્રમુખશ્રીની અપીલ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આજે કામધેનુ પાર્કમાં આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે. તમામ બિલ્ડિંગોના લાભાર્થીઓએ અને બિલ્ડિંગના પ્રમુખોએ આજે જે અહીંયા કામ કરવા માટે અને લાભાર્થીઓને લાવવા માટે જેણે સેવા આપી છે, તેમને બધાને આભાર એમનો બધાનો. અને આજે દોઢસોથી બસો લાભાર્થીએ અહીંયા લાભ લીધો છે. મોતિયાના ઓપરેશન ફ્રીમાં રાખવામાં આવ્યું છે, ચશ્માના કેમ્પ ફ્રીમાં રાખવામાં આવ્યો છે અને તમામ સભાસદોએ આજે હાજર રહીને, જેમણે બી સાથે કામધેનુના તમામ પ્રમુખોએ હાજર રહીને કામ કર્યું છે, તેમના માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
તો આ પ્રમાણે આજરોજ રોટરીયા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ટીગરાવાડી ખાતે, તો સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા કામધેનુ પાર્ક ખાતે આંખના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.